અડાજણની 22 વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નેહાબેન હરેશ રોહિતે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. પતિ નોકરી પર ગયા હતા ત્યારે 4 વર્ષની દીકરી સામે જ કર્યો આપઘાત. અડાજણ પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સાસરિયા પક્ષ સતત ત્રાસ આપતા હોવાનો મૃતક દીકરીના પિતાનો આરોપ. 2 દિવસ અગાઉ મૃતક દીકરીએ પોતાની માતાને વાત કહી હતી. સાસુ અને તેમનો દિયર કામ બાબતે ત્રાસ આપતો હતો. પરિવારે ન્યાયની માંગ કરી.
રેખાબેન.
આપણું નામ?
રેખાબેન.
શું થયું હતું માસી?
મારી છોકરીને બહુ ત્રાસ આપતા હતા, બહુ દુઃખ આપતા હતા 2 વર્ષથી. જો મારી છોકરી મને વારંવાર કહેતી હતી ફોન કરીને, મેં બેને મારી દીકરીને બહુ સમજાવતી હતી. રવિવારે મારા ઘરે આવીને કે મને બધું કે મારા દિયર આવું કરે છે, મારી સાસુ આવું કરે છે. એ મારી દીકરી નહીં જતી હતી મારા ઘરેથી, મારા જમાઈ જબરજસ્તી લઈને ગયો એને.
કઈ રીતે ત્રાસ આપતા હતા? કઈ રીતે?
કઈ કામ નથી કરતી, સવારે વહેલી ઉઠતી નથી, કઈ વેમ ખાતા ઉઠતા. લગાતાર 2 વર્ષ એક મારી છોકરીએ બહુ સહન શક્તિ કરી, પછી નહીં રે, પછી આ પગલું ભરી દીધું મારી દીકરીએ. સાસુનો બહુ ત્રાસ હતો, દિયોરનો બી બહુ ત્રાસ હતો, નાના દિયોરનો બી. વારંવાર ગમે તે હું મારી દીકરીને બોલતો હતો, મારી દીકરી ચાલી ગઈ, મને પાછી લાવી દેવો. બે કાલે એ લોકોની દીકરી નહીં ઉઠે એટલે લોકોની દીકરી સમજ નહીં પડે કે દીકરીનો છે સાસુ ઉઠાય. એ લોકોને ત્રણ ભાઈ જ ઉઠા, એ લોકોની દીકરી જાતે ને તો ખબર પડે.
Pratik Dolly, Jansakshi news, Surat.